મહુવા સૌરાષ્ટ્રનું સૌથી ગરમ રહ્યું. દરિયા કિનારે રાત્રિનું તાપમાન ઊંચું. મહુવા આજે લોકોએ કાળઝાળ ગરમીનો અનુભવ કર્યો હતો. મહુવામાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી નોંધાયું હતું. સૌરાષ્ટ્રનું આજનું સૌથી ગરમ શહેર રહ્યું હતું મહુવા. તેમજ દરિયા કિનારાના શહેરોમાં રાત્રિનું તાપમાન 21 ડિગ્રીને ઉપર રહ્યું હતું. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને ખાસ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. 5 દિવસ બાદ ગુજરાતના હવામાનમાં નવા જૂનીના એંધાણ. અંબાલાલ પટેલે તારીખ સાથે કહ્યું ક્યારે શું થશે. havaman નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આગામી દિવસોમાં ગરમી વધશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેના કારણે mavthu પણ થવાની શક્યતા છે. એપ્રિલ મહિનામાં કાળઝાળ ગરમીની વચ્ચે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતાં માવઠાની આગાહી કરવામાં આવી છે. તો આવો માહિતી મેળવીએ વિગતવાર. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. એપ્રિલ મહિનામાં ગુજરાતમાં કાળઝાળ ગરમી પડતી હોય છે, પરંતુ ચાલુ વર્ષે એપ્રિલ મહિનાની શરૂઆતમાં મહત્તમ તાપમાન સામાન્ય રહ્યું છે. રાજ્યમાં ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ હવા અને ભેજના કારણે અકળામણ થાય તેવો અહેસાસ થશે, તેમજ તાપમાન યથાવત રહેશે. જોકે havaman નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આગામી દિવસોમાં ગરમી વધશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેના કારણે mavthu પણ થવાની શક્યતા છે.
હવામાન નિષ્ણાત ambalal પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે 9 એપ્રિલથી મહત્તમ તાપમાનમાં વધારો થશે. મધ્ય ગુજરાતમાં 40 ડિગ્રી ઉપર તાપમાન પહોંચી જશે. દેશના મોટા ભાગના 12થી 18 એપ્રિલમાં હવામાનમાં મોટો પલટો આવશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેના લીધે ગુજરાતના ભાગોમાં mavthu થવાની શક્યતા રહેશે. હળવા કે છાંટા પડવાની શક્યતા રહેશે. 12થી 18 એપ્રિલના ઉત્તર Gujarat, મધ્ય ગુજરાતના ભાગોમાં mavthu થઈ શકે છે. કચ્છના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ હવામાનમાં પલટો આવશે અને ગુજરાતના ભાગોમાં ક્યાં વાદળો, ક્યાં છાંટા અને ક્યાં પવન રહેશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે તેની માહિતી હવે મેળવીએ. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ઉનાળો આકરો રહેશે. એપ્રિલ મહિનાના અંતમાં કાળઝાળ ગરમીનો અહેસાસ થશે. મે મહિનામાં આંધી વંટોળ અને ભારે પવન અને પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. જોકે કહેવાય છે કે આંધી વંટોળ આવે તો ચોમાસામાં વરસાદ સારો થાય છે, પરંતુ ભારે પવન રહે તો બાગાયતી પાકને નુકસાન થાય છે. નોંધનીય છે કે હવામાન વિભાગે આગામી 5 દિવસની આગાહી જાહેર કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજ અને ગરમ હવાના કારણે ડિસ્કમ્ફર્ટ કન્ડિશન રહેશે. આ સાથે ગુજરાતમાં માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીમાં જણાવ્યા પ્રમાણે ઉત્તર અને પશ્ચિમ ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના છે. જોકે તાપમાનમાં મોટો ફેરફારોની શક્યતાઓ ન હોવાથી તાપમાન વધારે ઊંચું નહીં જવાની આગાહી પણ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ અને નિષ્ણાતોની આગાહી, ગુજરાતમાં કયા કયા જિલ્લામાં પડશે વરસાદ? હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં 2 દિવસ કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી 6 દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગે આગાહી કરવામાં આવી છે. સાથે જ જાણીશું હવામાન નિષ્ણાત ambalal patel અને પરેશ ગોસ્વામી દ્વારા શું કહેવામાં આવ્યું છે અને એની આગાહી શું છે. અમદાવાદ સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં 2 દિવસ કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી 6 દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગે આગાહી કરવામાં આવી છે. સાથે જ હવામાન નિષ્ણાત ambalal patel અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે બંનેની આગાહી આજના એક જ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે, તો જરૂરથી આ વિડીયોને એન્ડ સુધી હજુ પણ નિહાળશો. સર્વપ્રથમ આપણે વાત કરી લઈએ હવામાન વિભાગની. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગઈકાલે ગુજરાતમાં આગામી દિવસોની આગાહી કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં 5 દિવસ ડ્રાય વેધર રહેશે, જે બાદ છઠ્ઠા અને સાતમા દિવસે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી 5 દિવસમાં મહત્તમ તાપમાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા નથી.
વરસાદની આગાહી કરતા રામાશ્રય યાદવે જણાવ્યું કે 10 એપ્રિલના દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં સામાન્ય વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 11 એપ્રિલના રોજ બનાસકાંઠા તેમજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. વાત કરીએ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહીની, તો 8થી 13 એપ્રિલ દરમિયાન હીટવેવનો રાઉન્ડ રહ્યા પછી રાજ્યમાં માવઠાની સંભાવનાઓ જોવાઈ રહી છે. રાજ્યમાં હીટવેવનો રાઉન્ડ હશે ત્યારે ઉત્તર ભારત પહાડી પ્રદેશો પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષોભ પસાર થવાનું છે, જેની કેટલીક લેયરો Gujarat સુધી લંબાઈ શકે છે, જેના કારણે 13થી 16 એપ્રિલ દરમિયાન રાજ્યમાં mavthu થવાની સંભાવનાઓ પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીએ માવઠાની સંભાવનાઓ સાથે તેની અસર Gujaratમાં ક્યાં થઈ શકે છે તે પણ જણાવ્યું છે. તેઓ કહે છે કે 13થી 16 એપ્રિલ દરમિયાન દક્ષિણ Gujaratમાં છૂટાછવાયું mavthu, Saurashtra અને કચ્છ અને ઉત્તર Gujaratના કેટલાક વિસ્તારોમાં માવઠાની વધુ અસર થવાની સંભાવનાઓ છે. આ માવઠાના કારણે બાગાયતી પાક પર અસર થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીની, તો અંબાલાલ પટેલે Gujaratમાં havaman અંગે આગાહી કરતા જણાવ્યું છે કે Gujaratમાં 7મી તારીખ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. 9મી એપ્રિલથી મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે મધ્ય Gujaratના અનેક વિસ્તારોમાં 4 ડિગ્રી ઉષ્ણતામાન વધવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે દેશના કેટલાક ભાગોમાં 12થી 18 તારીખમાં મોટો પલટો આવશે. આ પલટાના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેના કારણે Gujarat સહિત દેશના કેટલાય ભાગોમાં mavthu થવાની શક્યતા છે. Gujaratના અનેક વિસ્તારોમાં ક્યાંક કમોસમી varsad તો ક્યાંક ધીમો તો ક્યાંક છાંટા પડશે. 12થી 18 એપ્રિલ દરમિયાન પૂર્વ Gujaratના ભાગો જેમ કે પંચમહાલ, સાબરકાંઠા, અમદાવાદ અને મધ્ય Gujaratના ભાગોમાં mavthu થઈ શકે છે. વાત કરીએ કાળઝાળ ગરમીની, તો સૌરાષ્ટ્રવાસીઓને આજે બપોરના સમયે કાળઝાળ ગરમીનો અનુભવ કર્યો હતો. મહુવામાં આજે મહત્તમ તાપમાનનો પારો 40 ડિગ્રીએ પહોંચી ગયો હતો. તેમજ દરિયા કિનારાના શહેરમાં લોકો ગરમીનો અનુભવ કરી રહ્યા છે. સૌરાષ્ટ્રના રાજકોટ શહેરમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી રહ્યું હતું, જ્યારે અમરેલીમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી નોંધાયું હતું. પોરબંદર શહેરમાં મહત્તમ તાપમાન 36 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી રહ્યું હતું, જ્યારે વેરાવળમાં મહત્તમ તાપમાન 31 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદ કેશોદ શહેરમાં મહત્તમ તાપમાન 38 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી રહ્યું હતું, જ્યારે ભાવનગરમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી નોંધાયું હતું.
દ્વારકા શહેરમાં મહત્તમ તાપમાન 30 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી રહ્યું હતું, જ્યારે ઓખામાં મહત્તમ તાપમાન 32 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી નોંધાયું હતું. મહુવા શહેરમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી રહ્યું હતું, જ્યારે દીવમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી નોંધાયું હતું. તો બીજી તરફ ગુજરાતના અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો 40 ડિગ્રી નજીક પહોંચ્યો છે. ક્યાં ક્યાં છે વરસાદની આગાહી તેની પણ ચર્ચા કરીએ. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજ અને ગરમ હવાના કારણે ડિસ્કમ્ફર્ટ કન્ડિશન રહેશે. આ સાથે ગુજરાતમાં માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ફરીથી ગરમીનો પ્રકોપ વધ્યો છે. અમદાવાદમાં 3 દિવસમાં 3 ડિગ્રી જેટલું તાપમાન વધ્યું છે. જ્યારે havaman વિભાગે આગામી 5 દિવસની આગાહી જાહેર કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજ અને ગરમ હવાના કારણે ડિસ્કમ્ફર્ટ કન્ડિશન રહેશે. આ સમયે ગુજરાતમાં માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. havaman વિભાગની આગાહીમાં જણાવ્યા પ્રમાણે ઉત્તર અને પશ્ચિમ ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના છે. જોકે તાપમાનમાં મોટા ફેરફારોની શક્યતાઓ ન હોવાથી તાપમાન વધારે ઊંચું નહીં જવાની આગાહી પણ દર્શાવવામાં આવી છે. રાજ્યમાં તાપમાનની વાત કરીએ તો શનિવારે ઘણા ભાગોમાં તાપમાનનો પારો 40ની નજીક પહોંચી ગયો છે. અમરેલી, મહુવા, કેશોદ અને દીવમાં મહત્તમ તાપમાન સૌથી ઊંચું 39 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે સૌથી નીચું તાપમાન મહત્તમ તાપમાન ઓખામાં 32 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રી અને ગાંધીનગરમાં 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. જ્યારે રાજકોટમાં 38, વડોદરા તથા સુરતમાં 37 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન વલસાડમાં 19 ડિગ્રી નોંધાયું છે. આ સિવાય નલિયાનું લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી નોંધાયું છે. તો બીજી બાજુ havaman વિભાગે માવઠાની આગાહી પણ દર્શાવી છે. ગુજરાતમાં 10, 11 અને 12 તારીખે વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. બનાસકાંઠા તથા દાહોદ જિલ્લામાં છૂટો છવાયો હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના બાકીના ભાગોમાં havaman સૂકું રહી શકે છે. ગુજરાતમાં પવનની દિશા ઉત્તરથી ઉત્તર પશ્ચિમની રહેવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે, જેમાં સૌરાષ્ટ્રમાં કચ્છમાં 5 દિવસ દરમિયાન ગરમ havaman અને ભેજના કારણે અકળામણ થાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. શુક્રવારથી સૌરાષ્ટ્ર અને કચ્છના દિવસના તાપમાનમાં વધારો નોંધાયો છે. havaman વિભાગ દ્વારા ગરમીનું પ્રમાણ વધવાની, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અકળામણ થાય તેવું havaman રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ત્યારબાદ હવે વાત કરીએ અગત્યના કૃષિ સમાચારની. સૌરાષ્ટ્રની બજારમાં લસણના ભાવમાં સુધારો, એમપીથી લસણની આવક. લસણની બજારમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યું છે. એક સમયે તેજ ગતિએ લસણના ભાવ વધી રહ્યા હતા, બાદ ઘટાડો થયો હતો. ફરી લસણના ભાવમાં સુધારો જણાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના જુદા જુદા યાર્ડમાં 900 રૂપિયાથી લઈને 3000 રૂપિયા સુધી લસણના ભાવ બોલાયા હતા.
અમરેલીમાં લસણની બજારમાં ભાવ ધીમી ગતિએ નીચે આવી રહ્યા છે. લસણની બજારમાં આગામી દિવસોમાં પણ હજુ ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ છે. અમરેલી, જૂનાગઢ, જામનગર, રાજકોટ અને ગીર સોમનાથ વિસ્તારમાં અનેક ખેડૂતો લસણનું વાવેતર કરે છે અને સારી એવી આવક મેળવી રહ્યા છે. રાજકોટ માર્કેટયાર્ડમાં દેશી લસણની 2200થી લઈને 2500 કટ્ટાની આવક નોંધાઈ છે. પ્રતિ 20 કિલોનો ભાવ 1000 રૂપિયાથી 2600 રૂપિયા સુધી નોંધાયો છે. મધ્યપ્રદેશથી 4 ટેમ્પો લસણની આવક નોંધાઈ હતી, જેનો ભાવ 1700 રૂપિયાથી 2300 રૂપિયા સુધી નોંધાયો હતો. તો બીજી તરફ ગોંડલ માર્કેટયાર્ડમાં લસણના 4000 કટ્ટાની આવક થઈ છે. ગોંડલ માર્કેટયાર્ડમાં લસણનો ભાવ 890 રૂપિયાથી 3000 રૂપિયા સુધી નોંધાયો છે. મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટયાર્ડ ખાતે લસણ લઈને પહોંચી રહ્યા છે અને સારા ભાવ પણ મેળવી રહ્યા છે. વાત કરીએ જામનગરના પ્રખ્યાત હાપા માર્કેટિંગ યાર્ડની. હાપા માર્કેટ યાર્ડમાં 1000 કટ્ટા લસણની આવક નોંધાઈ હતી. લસણનો ભાવ જામનગર માર્કેટ યાર્ડમાં 20 કિલોનો 890 રૂપિયાથી 3000 રૂપિયા બોલાયો હતો. આમ લસણના ભાવમાં વધારો નોંધાયો છે. ઉનાળામાં આપણે સૌ કોઈ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ અને જે ફળોની રાજા કહી છે એ છે કેરી. આ વર્ષે કેરી મોંઘી થવાના એંધાણ. નવસારીમાં આવી છે સ્થિતિ. નવસારીમાં કેરીનું ઉત્પાદન વિપુલ માત્રામાં થાય છે, પરંતુ ચાલુ વર્ષે વાતાવરણની અસમાનતાના કારણે કેરીના પાકને ભારે નુકસાન થયું છે, તેમજ કેરીનો પાક નિષ્ફળ ગયો છે. ચાલુ વર્ષે કેરી મોંઘી થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. નવસારી જિલ્લામાં કેરીનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને વર્ષોથી અહીંની કેરીની વિદેશમાં નિકાસ કરવામાં આવે છે. આ વર્ષે કેરીના સિઝનની શરૂઆત તો થઈ છે, પરંતુ વાતાવરણમાં આવેલા ફેરફારથી ખેડૂતોની આંખોમાં એક નિરાશા દેખાઈ રહી છે. દિવસ અને રાતના તાપમાનની અસમાનતાને કારણે કેરીનો પાક નિષ્ફળ ગયો છે. કેરીના પાક નિષ્ફળ જતા કેરી પકવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. નવસારી જિલ્લો બાગાયતી પાકમાં નંદનવન છે. અહીં કેરી અને ચીકુનું ઉત્પાદન ખૂબ જ થાય છે. તેમજ નવસારીની કેરીના સ્વાદથી ભાગ્યે જ કોઈ અજાણ હશે. છેલ્લા એક દસકાથી વાતાવરણમાં આવેલા પરિવર્તનની ખેતી ઉપર સીધી અસર થઈ છે. હાલ એપ્રિલ માસની શરૂઆત થતાં આંબા પર ફ્રૂટ સેટિંગ છેલ્લા તબક્કામાં છે, પરંતુ દિવસ અને રાતનું તાપમાનની અસમાનતાના કારણે મોર અને થોડા પ્રમાણમાં થયેલી કેરીનો પાક ખરી પડ્યો છે, તેમજ ફૂગજન્ય રોગચાળાની સમસ્યા પણ ઊભી થઈ છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના તજજ્ઞએ વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે ગત વર્ષ કરતાં કેરી ખૂબ જ ઓછા પ્રમાણમાં આવી છે, કારણ કે વાતાવરણમાં બદલાવના કારણે કેરીના ફાલને નુકસાન થયું છે. આ વર્ષે કેરીનો નબળો ઉતારો આવવાની શક્યતા છે. 2-3 વખત ફાલ આવ્યો છે, પરંતુ મોર બંધાય પહેલાં વાતાવરણમાં બદલાવ આવતા મોર ખરી જાય છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝીણાભાઈ પટેલ અને કૃષિ પાક વિસ્તરણ દ્વારા ખેડૂતોને સૂચના અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે.
એસએમએસ દ્વારા તમામને માહિતી પહોંચાડવામાં આવી રહી છે. ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ થયું છે કે તે પાકને ખૂબ જ કાળજીપૂર્વક સાચવવા માટે અપીલ કરવામાં આવી છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.